નવરાત્રિને દશરાના ઉજવણીના નિમિત્તે આજે પોલીસ મુખ્ય મથક ખાતે ને શસ્ત્રપૂજનનું આયોજન કરવામાં આવ્યું તમે જાણો છો કે પોલીસ એક એન્ફોર્સમેન્ટ એજન્સી તરીકે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ ક્રિમિનલ્સ ડિસ્ક્રેપ્ટિવ એન્ડ ટેરરિસ્ટ એલિમેન્ટ સાથે એક લડત કરે છે અને આ માટે આપણે તાલીમ હથિયારો મોબિલિટીના ઇક્વિપમેન્ટ સ્પેશિયલાઇઝડ ટૂલ કિટ્સ સાથે સુસજ્જિત થઈને શહેરના ત્રીસ લાખ પ્રવાસીઓના સુરક્ષાના સલામતી માટે આપણે મહેનત કરીએ છીએ પ્રયાસ કરીએ છીએ આજે આપણે મહાશક્તિને આરાધના કરીને આપણે માંગી છે કે શહેરમાં સુખ શાંતિ બની રહે અને કોઈ પણ પરિસ્થિતિ ઉપસ્થિત થાય ਤੇਨੇ ਪਹੁੰਚੀ ਬੜਵਾ ਮਾਟੇ ਵੜੋਦਰਾ ਸ਼ਹਿਰ ਪੁਲਿਸ ਨੇ ਪੂਰੀ ਤਾਕਤ ਆਪੇ ਸ਼ਕਤੀ ਆਪੇ ਕਿ ਆਪਣਾ ਆਵਾ ਕ੍ਰਿਮੀਨਲ ਐਂਟੀ ਸੋਸ਼ਲ 엘ਿਮੈਂਟਸ ਨਾਲ ਸਾਹਮਣਾ ਆਪਣਾ ਲੜਤ ਮਾ ਆਪਣਾ ਜੀਤ ਮਲੇ ਵਿਜੇ ਮਲੇ ਇਹੋ ਪ੍ਰਾਰਥਨਾ ਹੈ ਆਪਣੇ ਆਜਨਾ ਕਾਰਜਕ੍ਰਮ ਨਾਲ ਅੰਤੇ ਦਰੇਕ ਪੁਲਿਸ ਅਧਿਕਾਰੀ ਕਰਮਚਾਰੀ ਆਪਣਾ ਸੰਕਲਪ ਸਾਥੇ ਉਭਾਸ਼ੀਏ ਆਤਾ ਦਿਵਸੋ ਮਾ ਸ਼ਹਿਰ ਨਾਲ ਲੋਕੋ ਨਾਲ સલામતી અને સુરક્ષા માટે આપણા કટિબદ્ધ બનીને મહેનત કરીશું પ્રયાસો કરીશું આપણે વિશ્વાસ વિશ્વાસ છે શાંતિ સુવ્યવસ્થા બની રહેશે કોઈપણ પ્રકારની જે ડિસ્ટ્રક્ટિવ એલિમેન્ટ્સ પોતાના પ્રયાસો કરે તેને પહોંચી વળવા માટે શહેર પોલીસ સુસજ્જ છે